તો તમને બધાને ખબર હશે કે અત્યારે ખાતરની કેટલી શોર્ટેજ છે. તો તમને મારી હકીકત જણાવું કે કેટલા દિવસ રખડીને આ ખાતર મારા હાથમાં આવ્યું છે. તો મિત્રો, આ સવારમાં ચાર વાગે ગયા હતા, ચાર વાગ્યાથી મિત્રો સાત વાગ્યા સુધી લાઇનમાં રહ્યા ત્યારે એક થેલી હાથમાં આવી છે. એમાં પણ ડબુડું લેવાનું કહે છે બસો સિત્તેરનું. જો તમારે એક બે થેલી લેવી તો સાથે ડબુડું પણ લેવું પડે છે. તો અત્યારે બહુ મતલબ શોર્ટેજ ચાલી રહી છે. જો જો એરંડામાં નાખવા માટે ખાતર લાવ્યું છે, આ યુરિયા ખાતર છે આપણું, તમે જોઈ રહ્યા છો. તો અત્યારે બહુ શોર્ટેજ છે. તો કેટલા ખેડૂતોને ખાતર મળ્યું છે, કેટલા લોકો નથી મળ્યું, તો તમે શું કહેવા માગશો કે આ ખાતર શા કારણે મિત્રો આ ટાઈમે જે તમાકુનું વાવેતર હોય, એરંડાનું, જ્યારે આપણે ખાતરની જરૂર પડે ત્યારે જ આમાં શોર્ટેજ આવતી હોય છે. તો શા કારણે શોર્ટેજ આવે છે, જો તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. અને તમને કેટલી થેલી હાથમાં આવી, તમને ખાતર મળે છે કે નથી મળતું, તો તમામ ખેડૂતો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે ખાતરની કેટલી શોર્ટેજ છે. અત્યારે ખાતર મળતું પણ નથી મિત્રો. ખાતર લેવા અત્યારે ખૂબ તકલીફ પડી રહી છે ખેડૂતોને. સવારમાં જાય એટલે લાઇનમાં ઊભા રહે ત્યારે માંડ એક થેલી હાથમાં આવતી હોય છે, એમાં પણ એ ડબુડું લેવાનું કહે છે બસો સિત્તેર રૂપિયાનું. તો તમે આમાં શું કહેવા માગશો, જરૂરથી કોમેન્ટ કરજો.